Hello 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 ભાઈ, ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.
આ વાઘોબા ઉભા ઊભી રહેતો.
મોટો હાર પહેરાયો છે તે ભગવાન માતાજી ખૂબ આગળ વધારે તમને, અને ઓઢા હોય તો પૈણાવ.
ચાલુ થઈ ગયું, ચાલુ.
હે પૈણી જશો તો તો ખરું તાને, તો તો ખરું. બગા પાવડિયા ખમા ભાઈ ભાઈ થાકી જહો. તારે મારી મારી જોગન તમે ઢોલીએ ખૂબ આગળ વધો, પેલો ઓર્ગન વાળો આગળ વધે, અને પેલો ભાઈ ઢોલ વગર દોઢો ઢોલ મેલ્યો છે દોઢો. છે કે તમારી ભાષામાં મારી ભાષામાં ઘણો ફરક પડે એવો છે ભાઈ. મારી મેહોણી ભાષા. અને મારા ભાઈ લાલપુરના મુકેશભાઈ લાલપુર સિંગર છે, સરસ મજાના. તો કોઈને પણ રમેણ કરવાની હોય ને તો ઓર્ડર અવશ્ય આલું. સારું કોઈ છે, મજા આવી જાય ગાવાની. હા તો હા અમારા ભાઈ અશોકભાઈ ચૌધરી, તમે પ્રધાનજી ઠાકોરનું માન સન્માન જાળવી એ પધાર્યા છો. ખરેખર રામાધણી અને વીર મહારાજ ફરી ચેરમેન બનાવું મારી માની શોગન સો ટકા ફરી ચેરમેન બનાવું. મારી જહુમાં આશાપુરાને પ્રાર્થના કરીએ છીએ. સો ટકા એકસો દસ ટકા બાકી ભૂમે બોમ. અને અહીંયા પધારજો, વાત થઈ ગઈ મારે સાહેબ, મારું મન જાળવજો એક ગરીબનું અને વાઘુભાનું. બહેરાએ ગયો ટોલ કરી દીધી, મચ્છો કરીને બાલ આયા હતા તેથી ટોલ કરી ગયો, એમને ટોલ કરી દો. ઓહો, અમારા સાહેબ પધારે. સાહેબ ધન્યવાદ. પ્રથમપા અમારા પ્રધાન, thank you so much, ધન્યવાદ સાહેબ, ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર. અહીંયા પધારશો સાહેબ. બે બે હું એક કોમેડી કલાકાર છું, એટલે મારા હારું શું થાય છે, સિરિયસ લેતો જ નહીં કદી, બધું કોમેડીમાં ઠોકામ ઠોક કરજો. માની શોગન આખો દાડો માની શોગન ખાઈ ખાઈ તો બાપે ગારો બોલે, મારી તો શોગન ખા તું બાપાની શોગન ના ખવાય, બાપો એટલે બરાબર.
માં હાસવ, હા માં હાસવ, હાસુ ખોટું? બાપો તો બૂટ મિલે છૂટો, હેડ હેડ હોય છે કોમ કર તારું કી રોજ બૈરું કે બુનો ખોટું લગાડતો નહીં હો. બુનો બુન અને બેન ખોટું લગાડતો નહીં, પણ ખરેખર નેનો છોકરો હોય ને બધી બૂટ મેલ ગયો, પછી ગાંઠા તો આશ્રમ મેકવા જશી, બૂટ નહીં મેલો તો એટલે છોકરો સરાવવા નહીં. આજનો છોકરો કેવો થઈ ગયો છે ખબર? મહેમાન આવે એટલે કેરમ બિહારીને કેરમ બિહારી ફરતો હોય કે મહેમાન આવ્યા છે કે પાંચ રૂપિયા આલશી. અને છોકરો એવો હોશિયાર થઈ ગયો છે, યાર મહેમાન આવે એટલે મોસાનો પાયો પકડો, મમ્મી રૂપિયો આલજે, મમ્મી રૂપિયો. એટલે મહેમાન હું હોય, મહેમાન મહેમાન શરમમાં પડે, લે બેટા પાર્લે બિસ્કીટ લઈ આય. આવો છોકરો હોશિયાર થઈ ગયો છે. મહેમાન આવે તો જ મોસાનો પાયો પકડે. ઝોનમાં જોય એટલે મેકઅપ ઠોકી જોય, ઘેર આવી એટલે ભૂત જેવો થઈને આવું, બાલ ને બાલ છૂટા થઈ ગયા હોય. મંદાકીની ઓળખ જ ના હતી, શોધી આવી ઘરવાળો ઓળખ ના. ઝોનમાં ઝોન સમજણ તો પડે, ઝોન ઝોન મને શમ ના બિહારી મૂળત ત્યાં પાસે, એટલે તને શું મૂળત ત્યાં પાસે બિહારવાય છે? શાંતિ રાખ. મને મને કુકરો ખખરાવો છે ના મળ્યો, પેલી કુકરી શું કહેવાય પાછળ પાપા લૂણ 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 ખખરા પ્રધાનજી, લૂણ ખખરાવા ના મળી મને મુહૂર્ત ત્યાં પાછળ. તું આખી જિંદગી લૂણ ખખરાઈ છે, તારા શું લૂણ ખખરાવ? કોનું લૂણ ખખરાવ? હા, આશીર્વાદ લેવા બેઠા છે. હા, એ વાત મળી અને મને કીધું બરાબર છે. તો ખરેખર અમારા અશોકભાઈ ચૌધરી અમારા પાડોશી, મારું વડનગર સાહેબ સાબલિયા, હા મારું વડનગર સાબલિયા અને અશોકભાઈ ચૌધરી સાહેબ આયા છે. ખરેખર જિંદગીમાં ખૂબ પ્રગતિ કરો. આ મીઠી બોલી છે અને તમે જિંદગીમાં ખૂબ પ્રગતિ કરો મારી માની છોકન, અને બૂમે બૂમ પરાવ બજારમાં, અને કદી જિંદગીમાં પાછા ના ફરો. લાઈવ ચાલુ છે તો તો લોથા છે, પણ બોલવું હોય તો બોલાય નહીં આપણે એવું થયું. આશીર્વાદ ખાલી આશીર્વાદ લે, પછી ખોનકી કહી દે હું જયરાજ ડિજિટલ ને ગોગાજી સ્ટુડિયો અને રામ સ્ટુડિયો ટુ. હા, એમાં લાઈવ છે ભાઈ, જે પણ જોતું હોય ને એ ઊંઘે ઊંઘે જોયા કરજો. ગાળો બાળો બોલતો જ ના, બાકી બોજે દડિયા. ફોટો મારો કેમેરામેન ફોકસ ખરું ભાઈ. કેમેરામેન માની શકો તારું પેન્ટ દોરો બુશર્ટ પહેરીને આવ્યો છે. હા, thank you, thank you. કયા ફેન બિગ ખરું ભાઈ. મારી શોખન વડનગર પધારો. ખૂબ આમ દરેકને કહેવા માંગુ છું, વડનગર આવો એટલે મારો કોન્ટેક્ટ કરજો. બટાકાનું શાકનું બાજુ રોટલા બનાવી, બીજું કોઈ નહીં. તમારા ચૌધરી સાહેબ તો આવશે, ચેરમેન સાહેબની ખરેખર ધન્ય છે ભાઈ. દરેકને કહું છું કે દિલના ભોળા છે અને કોઈ ઘમંડ વાત નહીં. હા, ચેરમેન સાહેબની કોઈ ઘમંડ નહીં. દુનિયા ગમે તે વાતો કરતી હોય, ઓમ કર તેમ કર ટેકરું પૂછરું, બાકી બંધ કને ઓગળી કરી ભાઈ. ઓય કાન ઓકે. હા, ઓહો, દૂધનો ભાવ ઘટ્યો નહીં, પણ એ તો ભેંસો પર ડિપેન્ડ કરે. હા, એ સાહેબ ખરું વાત કરી છે, દૂધનો ભાવ ઘટ્યો નહીં એટલું સેટલમેન્ટ કરજો. ભેંસો દૂધ ઓછું આવતું થઈ જાય છે. પાંચ લીટર આવતી હોય એક લીટર હાલે, કશું વાંધો નહીં. મોજ કરો, જલસા કરો. મારી માની છો સાહેબ, thank you so much, ધન્યવાદ. મારા મોટા ના બોલાય, લો શું બોલો. Thank you, ધન્યવાદ. ખૂબ ખોટું લાગ્યું માફ કરજો સાહેબ. તમારો દીકરો સમજી, નાનો ભાઈ સમજી માફ કરજો બાપુ. આ શું ખોટું ભગાજીની વાત કરીએ આપણે. ભગોજી છે કે શોખો વૈયા છે? અરે ભગાજી ફોનમાં ફોનમાં શોખ હું ભાઈ ગારો બોલે છે. ગારો બોલતું હારું, પણ થપ્પડ મેલે છે. માની તૈન પગા પડે છે, તૈન પડઘા પડે છે. આ મોત. હા, ખરેખર મારી માની છોકરાને પેલા નવડા બેઠા છે. હે બુવા, હે બુવા દુનિયા નદીની રેતમાં, બુવા દુનિયા નદીની રેતમાં, દાનવ તો આનંદમાં.
Thank you so much, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. ભુવાજી, આપણો દેવુભા કલાકાર છે, દેવરાજ સાબલિયા, એમની બે લીટી આપણે ગાવા દઈએ છીએ. તમે તમારી પરવાનગી હોય તો. અમારા ભાઈ છે ને એના ભાઈ દેવુભા. તો આવા કોમેડી કરી કરીને હું થાયા છીએ ઘેર ભાઈ રોએ ગાળો બોલે શંકર મારા ગુનો બધા વાત થાય. લ્યો, અમારા દેવુભા સિંગર, હું તો સારું રાખું. ખમા ખમા, ઘેર નહીં જવા દે. હા, ગો ભાઈ.
હલો.